Lok Sabha બે હજાર ચોવીસની ચૂંટણી પહેલા rahulgandhi મણિપુરથી મુંબઈ સુધી bharatjodonyayyatra લઈને નીકળ્યા છે, ત્યારે bharatjodonyayyatra હાલ gujaratમાં ચાલી રહી છે. કોંગ્રેસના નેતા rahulgandhi bharatjodonyayyatra લઈને ખાંડીવાવ ખાતે આવી પહોંચ્યા હતા, જ્યાં તેમણે રાત્રિ રોકાણ કર્યું હતું અને ત્યારબાદ gujaratના ધારાસભ્યો સાથે મિટિંગ કરી બોડેલીથી ન્યાય યાત્રા નીકળી નસવાડી પહોંચી હતી અને આદિવાસી મહિલાઓ પરંપરાગત નૃત્ય કરી રાહુલ ગાંધીનું સ્વાગત કર્યું હતું. જે બાદ ન્યાય યાત્રા રાજપીપળાના ગરુડેશ્વર પહોંચી હતી અને રાજપીપળાના માર્ગો પર ન્યાય યાત્રા ફર્યા બાદ ભરૂચ જિલ્લાના netrangમાં રાહુલ ગાંધીએ જનસભા સંબોધી હતી. ત્યારબાદ યાત્રા સુરત પહોંચી હતી, જ્યાં રાહુલ ગાંધીએ ખુલ્લી જીપમાં લોકોનું અભિવાદન ઝીલ્યું હતું. ઉલ્લેખનીય છે કે રાહુલ ગાંધીને ભરૂચ લોકસભા મત વિસ્તારમાં netrangમાં યાત્રા સાથે જનસભાનું સંબોધન કર્યું હતું.
આપ જાણો છો કે રાહુલજીની bharatjodonyayyatra છેલ્લા ત્રણ, આજે ત્રીજો દિવસ છે. સમગ્ર gujaratમાં ખૂબ મોટો ઉત્સાહનું વાતાવરણ છે. rahulgandhi જે વાત મૂકી રહ્યા છે, બેરોજગારીની વાત મૂકી રહ્યા છે, મોંઘવારીની વાત મૂકી રહ્યા છે, મહિલાઓની, યુવાનોની, ખાસ કરીને ખેડૂતોની, અને જે બેલ્ટ એમને પસંદ કરીને જે યાત્રા કરી રહ્યા છે એ આદિવાસી વિસ્તારની, કે આદિવાસી વિસ્તારને જે પ્રકારનો અન્યાય થઈ રહ્યો છે એને ઉજાગર કરવા માટે રાહુલજી એમને ન્યાય અપાવવા માટે હંમેશા જાગૃત રહ્યા હતા અને એની વાત તમે સમજી શકો છો. તમે આ netrangમાં અત્યારે જોઈ શકો છો જે પ્રકારે લોકોના ટોળા, ઇવન દો આપ પાર્ટી સાથે કોંગ્રેસે કરેલું સમાધાન, india ગઠબંધનમાં બહુ જ વિચિત્ર વાત આપ જોઈ શકો છો કે રાહુલજી એટલે congrass પાર્ટીના નેતાને આવકારવા માટે આપના કેટલા મોટી સંખ્યામાં કાર્યકરો આવી રહ્યા છે. એટલે india ગઠબંધન સ્પષ્ટ રીતે સફળ જણાય છે. આ તમામ બાબતોની વાત થતી નથી, બીજી વાતો કરીને લોકોને ગેરમાર્ગે દોરવાનો પ્રયાસ કરી રહ્યા છે. એને ઉજાગર કરવા માટે bharatjodo રાહુલજી કરી રહ્યા છે.
જોડેગા ભારત જીતેગા india, એનું ઉત્તમ ઉદાહરણ કઈ હોય તો આ netrangમાં તમે લોકોમાં જે ઉત્સાહ છે આમ આદમી પાર્ટીના કોંગ્રેસના કાર્યકર્તાઓમાં, એના પરથી જ પ્રસ્થાપિત થઈ રહ્યું છે. rahulgandhi જે યાત્રા લઈને નીકળે છે bharatjodo ન્યાય યાત્રા, એમનો કોઈ એનો વ્યક્તિગત સ્વાર્થ નથી. લોકોનો ખૂબ સારો પ્રતિસાદ છે, તમામ લોકો જોડી રહ્યા છે અને સામાન્ય લોકો પણ જે કોંગ્રેસમાં ક્યારે ના આવતા હતા એવા લોકો પણ આજે કોંગ્રેસની યાત્રામાં જોડાઈ રહ્યા છે અને રાહુલજીને ઉત્સાહિત કરી રહ્યા છે.
rahulgandhiji gujaratની ધરતી ઉપર છેલ્લા અઢી દિવસથી દાહોદ હોય, પંચમહાલ હોય, છોટાઉદેપુર હોય કે આજ ભરૂચની આ netrangની ધરતી ઉપર આવતા હોય ત્યારે જન સૈલાબ જે રીતે યુવાનોનો ઉમટી રહ્યો છે.
બધા મિત્રોને વિનંતી છે કે આ જગ્યા ખાલી કરી દો અહીંયાથી. નરેન્દ્ર, પ્લીઝ બધા સાઈડમાં.
છે ત્યારે રાહુલ ગાંધીએ gujaratમાં bharatjodonyayatraથી જે ચૂંટણી પ્રચાર છે, ચૂંટણીનું બેગુલ ફૂંકી નાખ્યું છે, ત્યારે જે રીતે આજે Netrang Bharuch ખાતે rahulgandhiની જનસભા છે, તે જનસભાને સંબોધન કરવા ત્યારે મોટી સંખ્યામાં જે રીતે આમ આદમી પાર્ટી તેમજ congrass પાર્ટી વચ્ચે ગઠબંધન થયું છે, ત્યારે જે પ્રમાણે congrass પાર્ટીએ ચૈતર વસાવાને જે પ્રમાણે એક સીટ માટે જે ટિકિટ આપેલી છે, ત્યારે ખાસ કરીને કોંગ્રેસ પક્ષનું જે કહેવાય મધ્ય gujarat તેમજ દક્ષિણ ગુજરાતમાં જે પ્રભુત્વ રહેલું છે તેને લઈને ખાસ કરીને કહી શકાય કે જે રીતે congrass પક્ષે આજે ચાર દિવસથી bharatjodo ન્યાય યાત્રાને લઈને જે પ્રમાણે ગુજરાતમાં જે આદિવાસી, જે અનુસૂચિત જાતિ તેમજ મુસ્લિમ જે વિસ્તારો છે ત્યાં ખૂબ જ મોટી સંખ્યામાં લોકોનો ઉત્સાહ મળી રહ્યો છે, જન સમર્થન મળી રહ્યું છે, ત્યારે કહી શકાય કે આવનારી લોકસભા ચૂંટણીમાં જો કોંગ્રેસ તેમજ આમ આદમી પાર્ટીના ગઠબંધનથી મોટો ફાયદો થઈ શકે. પ્રવીણ જાદવ, વીઆર.